ઘણા વિદ્યાર્થીઓ મિત્રોને ટેન્શન હોય છે કે રનિંગ કર્યા પછી તરત જ તમને લોંગ જમ્પ માટે લઈ જાય છે, તો એના માટે તમે ટેન્શન ના કરો. રનિંગ કર્યા પછી તમને વીસ મિનિટથી અડધો કલાક જેટલો તમને ગેપ મળશે, જેની અંદર તમે આરામથી બોડીને રિકવરી અને રેસ્ટ લઈ શકશો. એના પછી તમને લોંગ જમ્પ માટે લઈ જશે. આ વિડીયોમાં જે છે હવે તમને લોંગ જમ્પ માટે રેડી થઈ ગયા છે. હવે આપણે સૌથી પહેલાં તો મેઝરમેન્ટ લઈશું, પંદર ફૂટ એક્ઝેક્ટ. જ્યાં ઠેક પાટી હોય છે એના પોઈન્ટથી લઈને વ્હાઈટ આપણે પથ્થર નાખ્યો છે ત્યાં તમે જોઈ શકો છો એક્ઝેક્ટ પંદર ફૂટ થાય છે, બરાબર છે. હવે વિદ્યાર્થીઓ, નેક્સ્ટ આપણી જે ઇવેન્ટ હોય છે રનિંગ કમ્પ્લીટ કર્યા પછી લોંગ જમ્પની, તો હવે લોંગ જમ્પનો વીડિયો જોશો તમે લોકો.
વાહ, કમ્પ્લીટ. Clear jump. વાહ, કમ્પ્લીટ. Clear jump. વાહ, કમ્પ્લીટ. Clear jump. વાહ, કમ્પ્લીટ. Clear jump. જો દરેક જણનો જમ્પ બધાનો સારો જ છે, પંદર ફૂટ ઉપર જમ્પ જાય છે. હવે સેકન્ડ ટ્રાય છે તમારો. પહેલા ટ્રાયમાં જોઈએ એટલું ક્લિયર નથી થયું, એટલે મતલબ આ તમારો ક્લિયર જમ્પ ના ગણાય, ફાઉલ થાય છે. સેકન્ડ વસ્તુ, પાટાની ઉપર પડ્યા છો, એટલે હવે તમારે સેકન્ડ ટ્રાય છે. તમારે જેથી ડિસ્ટન્સ છે પ્રોપર સેટ કરો. જે લોકોને ફાઉલ થયું તો એ ડિસ્ટન્સ તમે જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાં એડજસ્ટ કરો. અડધો ફૂટ કે આગળ જાય છે તો એટલું તમે પાછળથી રનિંગ સ્ટાર્ટ કરશો, બરાબર? બીજો ટ્રાય છે, પ્રોપર ડિસ્ટન્સલી જમ્પ ક્લિયર કરવાનો ટ્રાય કરો. ચલો આવી જાઓ.
હા, જમ્પ બહુ દૂરથી મારે. ચલો નેક્સ્ટ. વાહ, કમ્પ્લીટ, ક્લિયર જમ્પ. ચલો ભાઈ, બે જણા જોડે આ બાજુ. તમે આ બાજુ સાઈડમાં રહેજો, ત્યાંથી થોડો સાઈડમાં. ચલો રેડી અલ્પેશ, ચલો કમ્પ્લીટ, ક્લિયર જમ્પ. ચલો ચલો, ફાઉલ તું યોગેશભાઈ, ચલો કમ્પ્લીટ. ચાલે ચાલે, લાઈન ઉપર. Clear clear jump. ચલો નેક્સ્ટ. જમ્પ કમ્પ્લીટ છે તારો, ફાઉલ આવે છે હજુ. ચલો ભાઈ, ચલો નેક્સ્ટ અર્જુન, ફાઉલ ના થવો જોઈએ. ચલો નહીં, ઉભા રહેજે, પેલું ચૂનો નાખી દો થોડો. હા, આવી ગયો, કમ્પ્લીટ. આવું ઊંધું નહીં, આ બાજુ આવી જા નજીક. તે જમ્પ કમ્પ્લીટ કર્યો. જો મિત્રો ખાસ ધ્યાન આપો, આને જમ્પ કમ્પ્લીટ કર્યો છે, ફાઉલ નથી, પણ રિટર્ન તમારે ગ્રાઉન્ડની આ જે જમ્પ બનાવે એની અંદરથી નહીં આવવાનું. આ બી એક મિસ્ટેક છે, ખાસ ધ્યાન રાખજો. જ્યારે તમારો જમ્પ થઈ ગયો તો રિટર્ન નથી આવવાનું, પેલી બાજુ જ બહાર જવાનું. અત્યારે ભૂલ કરી છે, અંદર નહીં આવવાનું રિટર્ન. જમ્પ ક્લિયર છે, બટ આ રીતે થાય તો તમને ફાઉલ કહેશે, ક્વોલિફાઈડ તમને નહીં ગણાવે. જો તમે જમ્પ કર્યા, રિવર્સ આવ્યા કે પાછા અંદર નહીં આવવાનું ક્યારેય, બરાબર? એટલે નેક્સ્ટ ટાઈમ આગળ જવાનું. ચલો ચલો રેડી, ચલો ચલો હર્ષ, હજુ એક ટ્રાય માર, હજુ એક ટ્રાય. જમ્પ જમ્પ પરફેક્ટ આવે છે તારે, સ્લાઇડ બે ઇંચ જેટલો પગ બહાર આવે છે હજુ, થોડું ડિસ્ટન્સ એડજસ્ટ કર ફરી. ચલો વાહ, કમ્પ્લીટ, ક્લિયર ક્લિયર જમ્પ. ચલો, હવે લાસ્ટ કોણ? ત્રણ ત્રીજો ટ્રાય વાળા આવી જાઓ. ચલો ભાઈ, તમારો લાસ્ટ ટ્રાય છે, ફાઇનલ ત્રીજો ટ્રાય. ચલો રેડી? પહેલો ટ્રાય અજય, લાસ્ટ ટ્રાય અજયસિંહ. ચલો, એટલે આ બહુ દૂરથી કૂદે છે, પંદર ફૂટ ઉપર જાય છે. ખાલી ડિસ્ટન્સ સેટ કરતા શીખો હવે. ચલો રિલેક્સ, રેડી, નેક્સ્ટ. ચલો આવી ગયો. ચલો ચલો ક્લિયર. ચલો નેક્સ્ટ. ભાઈ સાઈડમાં રહો. વાહ, ક્લિયર ક્લિયર જમ્પ. ચલો next, Alpesh, last try, jump. હા, જમ્પ આવે છે પણ એ હજુ. ચાલ ચાલ, સરસ, ગુડ. ચલો, તો આ વિડીયો દરેક જે વિદ્યાર્થીઓ forest ની તૈયારી કરતા હોય એમના માટે જ શૂટ કરે છે, તો દરેક લોકોને વિનંતી છે કે લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોઝ તમારે જોવા હોય તો કોમેન્ટ્સ બી કરો તમને આ વિડીયો કેવો લાગ્યો છે. Okay, thank you.
Bharat માતા કી.